સુરતના વરાછા વિસ્તારમાં દવાખાનું ખોલીને ઊંટ વૈદું કરતા કોલકાતાના વતની એવા બોગસ ડોક્ટરો બે સગા ભાઈઓને પોલીસે પકડી પાડ્યા છે. પોલીસ પાસેથી પ્રાપ્ત માહિતી મુજબ, સુરતના વરાછા વિસ્તારમાં દવાખાનાની હાટડી ખોલીને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા બોગસ ડોક્ટર સામે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. તે દરમિયાન વરાછા પોલીસને બાતમી મળી હતી કે મૂળ કોલકાતાના વતની બે ભાઈઓ દવાખાના ચલાવી રહ્યા છે. પીઆઈ આરબી ગોજિયા અને સ્ટાફે લંબે હનુમાન રોડ સ્થિત કોમ્પ્લેક્સમાં આવેલા ગુપ્ત રોગના ક્લિનિક ઉપર છાપો માર્યો હતો. પોલીસે તપાસ કરતા જુગલ બિશ્વાસ ગુપ્ત રોગની સારવાર કરતા ઝડપાયો હતો. તે હાઇડ્રોસીલ, મસા અને ગુપ્ત રોગની સારવાર કરતો હતો, જ્યારે તેનો ભાઈ મિલન બિશ્વાસ વરાછા ખારવા ચાલ ખાતે હર્બલ ક્લિનિક ચલાવતો હોવાનું જાણવા મળતા જ પોલીસે ત્યાં પણ દરોડા પાડીને મિલનની અટક કરી હતી. બોગસ તબીબ મિલનના ક્લિનિકમાંથી પોલીસને એલોપેથીની દવા ઉપરાંત ઇન્જેક્શન પણ મળી આવ્યા હતા. આ બંને ભાઈઓ માત્ર બાર પાસ હોવા છતાં છેલ્લા સાત આઠ વર્ષથી ક્લિનિક ખોલીને પ્રેક્ટિસ કરતા હતા.
ગઈ તારીખ તેર ડિસેમ્બર અ, ગઈકાલના રોજ જ અ, પોલીસને બાતમી મળેલી કે વરાછા વિસ્તારની અંદર બે નકલી ડૉક્ટરો નકલી ક્લિનિક ચલાવી રહ્યા છે અને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યા છે. જે અંગેની બાતમીની ખરાઈ કરી બંને બાતમીવાળી જગ્યા લંબે હનુમાન રોડ ઉપર જઈ અને ક્લિનિક ઉપર ખાતરી કરતા બંને નકલી ડૉક્ટરો અ, જુગલ બિસ્વાસ અને બીજો ડૉક્ટર અ, જે હતો અ, કમ્પાઉન્ડર રાજેશ અને મિલોન બિસ્વાસ, આ બંને ત્યાં નકલી ક્લિનિક ચલાવતા હતા. ત્યાં એલોપેથિક શિડ્યુલ એચ ટાઈપની અમુક ડ્રગ્સ દવાઓ પણ મળેલી છે, જે હાલ અ, એમની તપાસ ચાલુ છે. બંને નકલી ક્લિનિકમાંથી અ, એક ક્લિનિકનું નામ હતું નેચરો હર્બલ થેરાપી ક્લિનિક, જ્યાં લોકોની અ, સારવાર કરતા હતા એ લોકો કોઈ પણ ડિગ્રી વગર, અને બીજું વગર ઓપરેશને ગુપ્ત રોગ સારવાર અ, કેન્દ્ર નામનું દવાખાનું ચાલતું હતું, એ પણ નકલી હતું. એ બંને ડોક નકલી ડૉક્ટરો પાસે કોઈ પણ પ્રકારની ડિગ્રી પણ ન હતી, માત્ર ધોરણ બાર પાસ હતા. અ, ગુજરાત મેડિકલ કાઉન્સિલિંગ મેડિકલ કાઉન્સિલિંગનું એમની પાસે સર્ટિફિકેટ પણ ન હતું. અ, હાલ એ અંગે બાતમીવાળી જગ્યાએ રેડ કરી અને અમે કાયદેસરની કાર્યવાહી કરી છે. હાલ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
સર, પકડાયેલા તબીબો ક્યાંના છે અને કેટલા ટાઈમથી પ્રેક્ટિસ કરે છે?
પકડાયેલા બંને તબીબો એ કલકત્તાના રહેવાસી છે અને છેલ્લા લગભગ પાંચેક વર્ષથી આ બંને નકલી ક્લિનિક ઉપર એ લોકો લોકોની સારવાર કરતા હતા.